આજે બપોરના સુમારે ભાવનગર શહેરના શિવાજી સર્કલથી સુભાષનગર તરફ જતા રસ્તા પર એક RMC રેડીમિક્સ કોન્ક્રીટનો ટ્રક અચાનક ફસાઈ ગયો હતો. ટ્રક ફસાઈ જતા રોડ બ્લોક થયો હતો અને આસપાસના લોકોના ટોળા ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે બપોરના સુમારે ભાવનગર શહેરના શિવાજી સર્કલથી સુભાષનગર તરફ જતા રસ્તા પર એક RMC રેડીમિક્સ કોન્ક્રીટનો ટ્રક અચાનક ફસાઈ ગયો હતો. ટ્રક ફસાઈ જતા રોડ બ્લોક થયો હતો અને આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ટ્રકનો વ્હીલ ખાડામાં ઉતરી જવાથી કે કાદવમાં ફસાઈ જવાથી આ ઘટના બની હતી, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો અને રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે સ્થાનિક નાગરિકો અને તંત્રના પ્રયાસોથી ભારે જહેમત બાદ ટ્રકને બહાર કાઢવામાં આવ્યો હતો. ટ્રક બહાર કાઢ્યા બાદ રસ્તો ફરીથી શરૂ કરવામાં આવ્યો હતો અને વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. આ હતી ભાવનગરથી બી ન્યૂઝની ટીમ દ્વારા અપાયેલ માહિતી. વધુ સમાચારો માટે જોતા રહો BE news. નમસ્કાર.